તો માહી બેન જો હુઈ ગયા છે. એમાં દીદુ બેન જો મરચું ખાય. જો છે કોઈ એવું મરચું ખાવા વાળું? હવે પૈસા આપણે ભાઈ સુસા ભાઈ પૈસા સુસા પૈસા દેખાય. દોસ્તો, આપણે ઘરે મહેમાન આવી ગયા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? હું મજામાં છું. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય માતાજી, જય હિન્દ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને દોસ્તો, કેમ છો? મજામાં ને? હું મજામાં છું. કેમ મજામાં છો? અને હજી આપણે હુતા છીએ, તમને લાગતું છે કેમ હજી હુતા છીએ? કારણ કે સાંજે 1-2 વાગી ગયા હતા. વિડીયો એડિટ કરવા માટે થોડુંક મોડું થઈ ગયું હતું, એમાં થોડું એટલે આપણે થોડા મોડા થઈ ગયા છે. આજે નથી જવાનું આપણે કામે. અને વાગ્યા છે અત્યારે 8:30, જો તમે જોઈ શકો છો, 8:30 વાગી ગયા છે ઘડિયાળમાં. એટલે હવે થોડા જાગી દેવી અને નાહી ધોઈને ફ્રેશ બેશ થઈ અને મજા આવી અને જે કામ છે આપણે કામ પતાવી લેવી. તો ચાલો, થઈ ગયા છે આપણે તૈયાર મસ્ત રીતે અને ફ્રેશ બેશ થઈ ગયા છે. કપડાં પહેરી લીધા છે, મોર પીસવાળા કપડાં પહેરી લીધા છે મસ્ત રીતે, કારણ કે થોડો કાંઈ પ્રસંગ છે એટલે તમને દેખાડું છું. અહીંયા મંડપ નખાઈ ગયો છે આપણે અહીંયા. એટલે હું કહીશ ને આજ શું છે આપણે અહીંયા પ્રોગ્રામ કાર્યક્રમ, એ તમને કાલ કહેવામાં આવશે. અત્યારે તો થઈ ગયા મસ્ત રીતે આપણે તૈયાર બિયાર રેડી. તો ચાલો થોડોક નાસ્તો કરી લેવી, હવે પછી જઈ છે. તો નાસ્તો કરવાનો રોડામાં આવી ગયા છે. નાસ્તામાં ખાલી ચા અને ભાખરી જ છે, બીજું કાંઈ નથી. તો ચાલો.
તો માહી બેન જો હુઈ ગયા છે ધૂળમાં. હા, હું કામ હુઈ ગઈ? હે માહી, હાલો ઊભા થાવ. હાલો હાલો
બોલા.
હાલો, ઊભી થાય, હાલ ઊભી થા.
થઈ ગયું છે અહીંયા અત્યારે બકાલું, કાલનો કાર્યક્રમ છે એનું. જો ટમેટા, મેથી ને કોથમરી ને એવું બધું આવી ગયું છે, મરચાં ને એવું. હું કાલ પ્રસંગ છે એ આજ નહીં કહેવાનું, કાલે જ કહેવાનું છે, સિક્રેટ રાખવાનું છે. તો બકાલું આવી ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે બધું.
અહીંયા જો બટાકા જોખે છે. કેટલા કિલો કરવાના? જેમાં એવું છે એમને. જે હારા હારા હોય એ લઈ લેવાના, જે ખરાબ હોય આ ખરાબ આમાં નાખતું જવાનું, હારા લઈ લેવાના. એસોટ થાય છે, એસોટ. બેઠા છીએ આપણે અહીંયા. જો દાદા દીકરી બે રમે છે અહીંયા. જો સોટી લે લે, જો કેવા રમે બે.
હેંડો ના ઊભા જમવા. તો આ બેન કેમ પણ અમે બે દાદા દીકરી રમે છે અત્યારે એવી રીતે મસ્ત. ચાલો હવે જમી લેવી, હવે ભૂખ લાગી ગઈ છે બહુ. એમાં દીદુ બેન મરચું ખાય જો, છે કોઈ એવું મરચું ખાવા વાળું? કેવું મરચું ખાય જો.
मेरे को जानता नहीं है।
અને જો વડા દિવસની છે આપણે દીદુ. દીદુ મરચું ખાવા લો, મરચું ખાવ. તો મરચું ખાય કેવું આમ જો. નહીં નહીં, નથી દેવું, કે નથી દેવું, ખાઈ લે મરચું. હાલો હવે આવે છે ઉપર આપણે રૂમમાં અને અહીંયા જો મસ્ત રીતે બેડ બેડ ને આપણે તો અહીંયા ફૂલદાણી બાણી બધું આવી ગયું છે અત્યારે. રૂમ મસ્ત રીતે થઈ ગઈ છે નવી, કેવું આમ મસ્ત લાગે એવી થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ રૂમ જોરદારની થઈ ગઈ છે રૂમ ને મસ્ત રીતે સાફ સફાઈ કરી નાખ્યું છે અને બધું ફૂલદાણી મૂકી દીધી છે અને વસ્તુ જેવું હોય બધું લગાવી દીધું છે. અને આપણે થોડોક કરી લેવી આરામ ને વાગી ગયા છે અત્યારે 1. તો ચાલો હવે થોડોક આરામ કરી લેવી. હવે પૈસા આવડે ભાઈ, સુસા ભાઈ પૈસા, સુસા પૈસા દેખાય આ પાસે તો એ થોડુંક તો દેખાય.
પૈસા ही પૈસા હો ગયા.
મસ્ત. આમ તો કઈ પૈસા, હા હા, નોટો કેટલા કેટલા નોટો છે? હા, 50ની નોટ. હવે બીજી નોટો કે? હા, આ સામું જોતો સુસા કેટલા રૂપિયા કોને આપ્યા તને? ઓહો, પૈસાનો ઢગલો કરી નાખ્યો હે તે. ઓહો, કેટલો ઢગલો કરી નાખ્યો પૈસાનો હે સુસા? કેટલા થાય ભાઈ પૈસા? કેટલા છે? કેટલા પૈસા છે? હે હે હે. હવે ભાઈ તમારે સુસાભાઈ તો પૈસાનો ઢગલો છે અત્યારે લાવ્યા છે, પણ બધી નોટો એક એક નોટ ખોટી છે, ખોટી છે. મારે સુહાની બેન આવી ગયા. હાલો એમ કે સુહાની, સુહાની હાલો એમ કે બાધોમાં બે સુહાની બેન ભાઈ નોટ આવી ગઈ 50 રૂપિયાની. એ બાધોમાં બે ખોટા જો બે તો કે ફોટો પાડે કે કાંઈ ફોટો ન પડતો હું કાંઈ નોટ નાખવાની છે, નીચે નાખવાની છે. કામ કરવા આવ્યા છે ને તો આ ઓર્ડર છે અને આપણે ગ્લબ લગાડવાનો છે અત્યારે. આ થાંભલે લગાડવાનો છે, તમને દેખાડી ગ્લબ. એટલે સાંજે સવારમાં પણ કામ કરવું તો થઈ શકે. આ સૂલ ગાળવાની છે અહીંયા. હમણાં કાબડા આવે છે તો ઘોડી લઈને. હાલો જેને આવી ગયું એ આવજો ઘોડી લઈને. હે હાલો કાબડા બાંધો, બધા બાંધવાનો છે.
વાંધો કાન દાઢી વાડી કઈ નાખી લાગે હે? હીરો લાગે હીરો હે હે. ફોક્સ ચાલુ કર્યો પણ આપણે ટ્રાય મારી છે ઘરે, પણ ફોક્સ ચાલુ છે, પણ અહીંયા ફોક્સ ચાલુ ન થયો. તો હવે ઉતારવાનું છે બધું પાછું. અને જો આપણે અહીંયા નાખી દેવાનું છે, મેનમાં નાખવાનું છે. તો ફોક્સ ઉતારી નાખશે આપણે પાછું. અમારે થઈ ગયું તૈયાર અને મંડપ નખાય છે એટલે બાજુ આપણે, અને અહીંયા મંડપ નખાઈ ગયો. અને આપણે દાટી બાપુ આવી ગયા છે અહીંયા ફોરસમાં. જાવ છો યાર પકડવા? બંધ કરી દીધું હે?
અજગર પકડે.
તો એ હું લક્ઝરી, લક્ઝરી બસમાં જાય છે એમને.
લક્ઝરીમાં રહે.
અને હાલો માવા લવર હોય વી આવજો, આપણે પિન્ટુભાઈ માવા બનાવે છે.
આવો માવા ખાવા હાલો.
માવા હાલો. અને આપણે આ બધું વિશાલભાઈ ફોન ગુમડે છે, કારણ કે બહુ મજા નથી એટલે સારા બેઠા બેઠા તો. અને આપણે અહીંયા આરામથી બેઠા છીએ, વાહ વાહ. અને આ બધું જો પાછળ જોવો છો તમે, ડોશીઓ બેઠી છે અહીંયા ત્રણ. હવે હું વાતો કરતા કોને ખબર, એની મોજમાં છે ત્રણને. આ બધું નાના નાના છોકરા આવી ગયા છે. યા કે બાજુ એવા મંડપ નખાઈ ગયો છે, બસ અડધી કલાકમાં પછી જમવાનું થઈ જશે, પછી આપણે જમી લેવી. દોસ્તો આપણે ઘરે મહેમાન આવી ગયા છે એવા છોટા, એટલે જે યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે આપણે વિજય ઉમતવાળા, તો કાંઈ કાંઈ સબસ્ક્રાઈબ કરી દો. ને આપણે ત્યાં ચાલુ છે ત્યાં તો બધું વિડીયો ઉતારી છે. ને અહીંયા બધા મહેમાન બેઠા નાના નાના આ બધા. અને અત્યારે અહીંયા બધું પૂરું થઈ ગયું છે અત્યારે આપણે. અને અહીંયા તો અત્યારે અહીંયા બધા ઊભા છે અને ઓલું મીઠું પાણી લાવે છે બધા. અને આપણે અહીંયા બેઠા છે બધા, તો વાહ વાહ બધા મજા કરવી છે.